નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan ચેનલમાં. આજના વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. કડીમાં 1245થી 1535, ગાંગધ્રામાં 1011થી 1311, જાદરમાં 1460થી 1515, ભાવનગરમાં 1391થી 1608, લખતરમાં 1303થી 1521, જામનગરમાં 1200થી 1685, હારીજમાં 1400થી 1602, તળાજામાં 1110થી 1600, જામખંભાળિયામાં 1300થી 1590, જામજોધપુરમાં 1350થી 1640, થરામાં 1370થી 1470, મહુવામાં 1296થી 1480, ડોળાસામાં 1200થી 1488, વિસનગરમાં 1100થી 1632, જસદણમાં 1400થી 1630, માણસામાં 1000થી 1632, બોટાદમાં 1251થી 1671, વિજાપુરમાં 1285થી 1600, કુકરવાડામાં 1300થી 1570, ઉનાવામાં 1051થી 1169, ધંધુકામાં 1250થી 1576, હિંમતનગરમાં 1375થી 1602, અમરેલીમાં 1090થી 1722, ગોંડલમાં 1251થી 1651, હળવદમાં 1351થી 1585, અંજારમાં 1450થી 1600, વડાલીમાં 1400થી 1637, કાલાવાડમાં 1300થી 1620, મોરબીમાં 1301થી 1651, સાવરકુંડલામાં 1500થી 1702, વાંકાનેરમાં 1400થી 1670, ખાંભામાં 1400થી 1681, બાબરામાં 1350થી 1642, રાપરમાં 1394થી 1394, જેતપુરમાં 1236થી 1651, વિસાવદરમાં 1155થી 1431, ધારીમાં 1299થી 1415, હરસોલમાં 1450થી 1545, ધ્રોલમાં 1380થી 1651, રાજકોટમાં 1375થી 1680. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.
જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.